માંડવીમાંથી વિદેશી દારૂનો જથ્થો પકડી પાડતી L C B પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઈસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપવામાં આવી હોય, જે સૂચના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector S N Chudasama સાહેબ તથા police sub inspector T B Rabari સાહેબ તથા police sub inspector Shri H R Jethi સાહેબનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિઓ ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઉપર વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ દેવજીભાઈ મહેશ્વરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી, સુરજભાઈ વેગડાનાઓ માંડવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન મૂળરાજભાઈ ગઢવી તથા સુરજભાઈ વેગડાનાઓને બાતમી હકીકત મળી હતી કે ભરત મેઘરાજ ગઢવી, રહેવાસી શિરવાવાડો, આદેશ ઢાબાની સામે કાઠડા જતા રોડ પર આવેલ કબજા ભોગવટાના મકાનમાં બહારથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી વેચાણ કરે છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ રેડ દરમિયાન હાજર મળી આવ્યો ન હતો અને હકીકતવાળી જગ્યાએથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જે તમામ મુદ્દામાલ ગઢશીશા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ ત્ર્યાસી, જેની કિંમત રૂપિયા ચોપન હજાર એકસો અઢારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જ્યારે આરોપી ભરત મેઘરાજ ગઢવી, રહેવાસી શિરવા, મૂળ રહેવાસી વવાર, તાલુકો મુન્દ્રાવાળો હાજર મળી આવ્યો ન હતો.